એટલે જમીનની પથારી ફેરવ્યા વગર તું પડ્યા હોદવાનું કર ને તું યાર.
કનો હોદું?
બા કાકા ને
આવશે તાર કાકાને જરૂર છે તારી. દેવા દેવા બીક લાગે એ આ પેલા ખૂણે થાય ના થાય પેલા ખૂણે તો માની છોકર ચેરમાં થારું એ બે ટોટિયા ઊંચા હોય એના અમનું હોય એકા.
સાચું કે
આ તો આપણે બે રાતે ભૂતના જઈ નાચો ચિંગ ડિજિંગ ચિંગ ચિંગ ડિજિંગ ચિંગ ચિંગ ડિજિંગ ચિંગ.
નાચવાનું બેક નહીં યાર, એ ખોણે એનું કર ને.
નાચ. એક તો વળી હું તને હસાડવાની કોશિશ કરું અને તું મારા ઉપર કાયા થઈ. સાચું કહું તો મારી એ બીક લાગે કે
એટલે તું ચો બીવાય ફૂડા યાર,
તમુરો હમણાં પેલા એના જેવું થઈ જાવ હમણાં તો આગળ પેલું કોઈ ખખડતું હતું તોય આમ બહુ થઈ દીધું.
મને બીક લાગવા માંડી યાર.
આ તો હવે બહુ તને કહેતો નહીં એટલે આ એકાન જોરે જ વારેલું પડ્યું તું.
ચોકન કકડતું તું, ચોકન કકડતું તું.
જો ચોકન જવું પણ રસ્તો મને ખબર નહીં.
આપણે જઈએ ને આપણે પણ તો તાર કાકા એવું શીખવાડ્યું તને, અત્યાર સુધી રસ્તો જ નહીં દેખાડ્યો અને તને.
મારા કાકા ગલ્લો ને ઝોપ જ દેખાડ્યો મને આખી જિંદગી. તારા જવું હોય તોય જા, ના જવું હોય તોય જા.
સાચું
હોય વીઘા જમીને તેલવાને દઈ અબિયાલ તો
પણ એટલી બધી માં કાકા કનાલ છે.
દાન કરી દે.
દાન
પેલું કોક આવ્યું. કોક હ
ઉભો રે, ઉભો રે,
કોક હ
એટલે એ ઉભો ને લ્યા, ઉભો રે કાકા.
તું કોક હ જો ના કોક હ ના મારી મારી સોગન પેલું કોક હતું. તું જો જો માં તો ચોય જવું નહીં હવે. હું તો આ બેહે જો બહાર બહાર આજે
એ આ પેલું ચીટુડું રૂ ખબર હે?
સીતુરાની ચો તું વાત કરી. આજ તો જ્યાં હું તો જવું આગળ હેડે જો હું જો હલવા ઓછી કે હલવાય હું તો. આ તો સાચું ના કહું વગર બકુ આવ્યું હોય ને એવી બીક લાગે. હા પેલું આવે જો તું એક કામ કર, તું અમને ફરી બેજા, હું અમને ફરી જે ભારે ને પેલા દોર.
એટલે ચીવું લાગર બાકુ બંધ થઈ જાય ને યાર, બીક લાગે યાર અમને.
આ માર માર ચોગન ના તારું હતું. દેવા આ દેવા દેવા આ દેવા દેવા કાકા, એ કાકા હલવાના કાકા. એ દેવા, આ પેલા જીંગાલાલા હું હું તો નહીં આય કે જે હોવ જો
પેલા ભાલા ખોસે એ જ ને. એક કોમ કર,
આ ભાઈ જીંગાલાલા હું હું કરીએ.
હલો લો, તું બૂમ પાડજે પેલા.
એ જીંગાલાલા હું હું જીંગાલાલા હું હું જીંગાલાલા હું હું.
એ બંધ થઈ જાઓ બાપુ, આઈકન હું હલવાડ્યો, બંધ થઈ જાઓ.
ઓય કુલ હા,
તા કાકા
અત્યારે કાકો ના આવે, કાકી નહીં આવે આપણે બચાવવા.
તું બંધ થઈ જાય, બૂમ પાડી બંધ થઈ જાય.
બુંબાલ જીંગાલાલા હું હું જીંગાલાલા.
એ એ એ એ ચકરી કાકા,
યાર જો ચેટલા બધા વાગી ગયા,
એ ટાવર આવ્યું, ટાવર આવ્યું. ફોન કર, ફોન કર, તા કાકાને ફોન કર.
નહીં ઉપાડતા.
ટપકી જા તું લે.
રિંગ તો વાગે.
હયો રિંગ વાગા.
હલો, એટલે કાકા યાર અમે તો ચો કોઈ જ આ બુડો આ ખબર નહીં, બધા બાવળિયા બાવળિયા હવે નકરો શીખો કોઈ ખબર, બધા બાવળિયા બાવળિયા ઉભા.
ઓલે તમે ખોઈ ગયા ને અમે ખોઈ ગયા.
લે કોનો ફોન કોનો?
પૂરીઓ
એ પૂરિયા ચેલે હ કોનો ફોન આવ્યો લે? પૂરિયા ફોન આવ્યો.
શું? હા, ફોન નહીં કહેતું
હારો હલો પૂરા, એક કામ કર, હવે તમે જેટલે હોય ને એકન ને એકન બેહી જાઓ અને બને ને તો બધી બાવરી નેચર જ બેહો.
એ કોઈ તો ભૂત થાય હ.
અરે તમે શું બીવરો બંધ થો ને. અલે રોય નહીં, કશું નહીં થતું, અમે આવીએ છીએ બરોબર. તમે એકન એકન બેહી રહ્યો. હારું હાલતા નહીં ને. હા અરે નહીં ચાલુ, નહીં ચાલુ લે.
બાવળે પર ચડી જો
એ હારે હેડો ફટાફટ શોધવા પડશે હવે.
ચોકન
એ રે એમ કહે કે અમે આકોર જ બેઠા છો.
હાલે હાલો તાન
આપણે પેલો બાવળિયો ને એ બાજુ કીધું એને, પેલો મોટો બાવળિયો કીધું હ.
પણ ખબર ભૂત થાય ગોચેમાં
હેડો.
એ અને આમનો આપણો ફોન આવ્યો ને એટલે લગભગ એ આટલામાં જોવો જો, કારણ કે અત્યાર સુધી કાર્ડ બંધ હતું ને
હા, કાર ચાલુ થઈ ગયું એટલે
બંધ હતું.
હવે ચાલુ થઈ ગયું એટલે.
એટલે આટલા ચોકન આપણે બંધ નતું અત્યાર સુધી.
ભાઈ સાચી. ઓહો
એક કામ કરો, આટલામાં અલગ અલગ જઈને હેડો હોદીએ.
હા, અલગ અલગ જવાતું હશે.
ચમ ભારી તો હોત ને.
તે ભારી બધું શું ભારી હો?
સાચી વાત આમ તો.
તમે પાર્યું હો?
મેં નહીં ભારી.
તો આપણે ભેગા રહીએ, અલગ અલગ જવા અમે આપણે ખોઈએ, આપણે કોણ હોત છે ભાઈ?
તો ભાઈ ભેગા જ હેડો હોદીએ.
મેં બધું પારે હું જતો રહે.
વાંધો નહીં, વાંધો.
હેડો આપણે હોદીએ.
હા હું આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ તારા બાવરિયા વગર ધંધા હા તમારા તો લઈને ના આવ્યા હોય તો તાન હેરાન થવાનું ના થોત.
વાંચી હેડો.
અરે અમને તો એ ખબર હતી આવી.
બા કાકાએ બેહવાનું કીધું ને તે આપણે એકમ બેહીએ.
એક કામ કર, અહીં બેહી.
હા, તે એકમ બેહવાનું કહું. કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો મને કાઢો, આયા હલવાણો, કાઢો. અલ્યા કોક તો કાઢો.
એટલે બંધ કર ની યાર, આ તને બોલ બોલ કરી રહ્યો હો. ઊંઘ આવે યાર.
જા બહાર આવ્યું.
પેલું ગીત ગાના, ઊંઘ આવે રહ્યું.
ચિયો નીંદ મે રાની, પછી આગળ નહીં આવડતું.
હો લુ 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 એવું ગાને.
હાલ હાલ દેવલો હુઈ જાય, હાલ હાલ.
પણ હવે હું કર ખબર, ખાવાનું જુઓ ને પછી ઊંઘ આવે મને.
ઢેખા રાખા ખાવાનું જો પછી ઊંઘ આવે તો ટાવરે આવ્યું. એ પાહુ ફોન કરું મારા કાકાનું ઉપર.
ફોન કરજે, ફોન કર.
હલો, તમે ચેટલે હો? તાર અમે ક્યાં છે
હા તો ઓય લાવી લે, હું વાત કરું. કાકા, એક કોરે પર બાવળે દેખાય ઊંચો ઊંચો વખડો કે વખડો, સીધરો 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 હ સીધરો.
સીધરો.
અને સીધરો નહીં, સીધરો સીધરો સીરો નહીં, સીધરો. એ બાજુમાં કેનલ હ. ઉવો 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 ઉવો.
હોવ હોવ
એ હારું આવજો જલ્દી, ભૂખ લાગી યાર.
હા, હટાવજો, ભૂખ લાગી છે. સારું.
મીકને પૂડે મીકને પૂડીઓ આવશે ભાઈ, બહાના કરતો.
લે ફોન આવ્યો પણ હજુ બેઠો હોય થારું.
ક્યાં કીધું ક્યાં લે બેઠે છે આટલામ ચોકઈ.
હોવ.
તો બાવારે કીધું તો સીધડો તો સીધા ગોચે સીધા છે ના, તમને નહીં ખબર
અલ્યા સીધડો કીધો, સીધડો તો હવે સીધડો તો હવે આવી જવા આવ્યો. આ
એકણ એક મોટો દહીં ખીદડો હ.
જોજો હા, સીધડો આ રહ્યો હોય ચોકન લીધો.
કેમ મોમ? હા
સમજો જબરું બધું વાતો.
બસ પોતે ભરાઈ ગયું. હા,
કેટલે હશે?
જબરું બધું હોય તો કોટા બહુ વાગે. એ ભેમાજી, એક વાત કહું, આ પાણી પીવું હે?
હા હા, એટલે પીવાનું નહીં આવતું આ.
તાણ
આ તો ખેતરમાં વાવવાનું આવે.
એવું એવું કઈ કીધું?
એટલે ફૂડો પેલા મેં હોદવાન કરું ને, આપણે ત્રણ જણા તો ફોફે ચડી ગયા, સિત્તેર સિત્તેર વર્ષના ડોહા. પેલા બચારા બે જણા પંદર વર્ષના છોકરા શું કરે એકલા?
પાણી પાણી તો પીવું પડે ને. તો કોક બૂમ પાડો જો.
એટલે ભૂરિયા ને જાઓ.
એ પેલા બેઠા, પેલા બેઠા જો.
એ હેડો ફટાફટ.
એટલે આ ભૂરિયો ભૂરિયો ભૂરિયો,
તમારી ધોળો હોય, મળે મળે મળે.
એટલે આ પડી રહ્યું છે માર તો.
એ શું પડી રહ્યું?
તો શું કરવાનું, એક તો કંટાળો આવે.
અરે જો
કાકો એમને આવતા નહીં. અલ્યા એ બાવરી, આમ તો અમે એકલા હલ.
અલ્યા
એટલે ઊંઘવા જઈએ યાર.
એ કાકા,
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 તમે
ભૂરિયો ભૂરિયો મળી ગયો,
કાકા હવે મળી ગયા, મળી ગયા.
મળી ગયો ભૂરિયો, મળી ગયો.
મેં ના નથી પાડી યાર તમને, કોના અંગત બહાર નહીં જાઉં.
અને તમે શું જતા રહ્યા?
અમને જ ખબર નહીં, અમે બુરા હોતા હોતા ને કે બધે બધે ફરફર જ કરે. હા,
પેલા અમારો જીવ છે મોઢામાં આવી ગયો તો.
આ તો ટાવર આવી તાને તમને ફોન કર્યો.
એટલે મેં કીધું તું લે હતા કાકા એમને કોઈ ઘરે જતા એમને આવો હતા ને કોઈ નહીં. તા કાકાને મોને નહીં.
અમે ના હોત, અમે પેલા બાવળીના જે લાકડા ભેળા કર્યા હતા તાપ જ ન જેસલમેર ઢચંગ ઢચંગ ઢચંગ
વાત તો ભૂત તો ભૂત કેવું થાય ખબર હે?
એ
જેસલમેર રાજા.
પાહો મોકલી દઈએ.
રેવા હેડ આપણે હજુ હમણાં ઓનમાં ના રે.
એટલે યાર આવ્યો તારનો યાર આવા નખરા કરી રહ્યો યાર.
કોઈ ખબર ભૂત ને કેવું થાય ખબર હે?
એ કહેતો તો બીવરા બીવરા કરા હતું યાર. તમને
કાકા જેસલમેર જંગ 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 ઢજંગ જંગ ઢજંગ.
ના નથી પાડી બે,
અરે અરે ગોડો હાવ. મેં ત
તમને ના નથી પાડી બે કુમાર નહીં જવું,
એટલે મેં મેં તમાના તે તને રાખે તો કો અરે હે ને એવું ના કરે, તું વળી તું બિયાણો.
કોઈ હંગાત રહેવાય તાર તને ખબર પડતી?
પણ આરો બીવરાય હતો તો યાર.
કશું ને બે હરખા ભેગા થયા તા.
હાલ લેવડો ઘરે હવે.
યાર શું કરો યાર?
અને વાપરો હવે કદી આવડીના જંગલમાં જાઓ ને તો કદી એકલું નહીં પડવાનું.
હા,
ખબર પડે જંગલમાં કદી ટાવરે ના આવે હરખા.
અમારે એવું જ થયું ફોનમાં.
એટલે અમારે એવું જ થયું તું. આ વસ્તુ ધ્યાન રાખવાની.
ત્યાં તો આવ્યો ટાવર, તે મેં જોયું, ફોન ચેક કર્યો તો કે હો હવે આવ્યું ટાવર,
આ તે આ
બધા હંગાત જ રહેવાનું.
એટલે ફોન કર્યો.
આ વાત ધ્યાન રાખવાની, કદી એકલું નહીં જવાનું.
મળી ગયા,
હેલો હવે
તમારે બધા વાદે હું હલવાઈ ગયો તો
મળી ગયા. ચોકાન બાવરિયા સીધા હારી જતા.
તાણ મેં કીધું હું ઘરે જવા જવા ને ઘરે નતા જવા દેતા.
બાવરે ઉપર ના ચડી જવાય.
અમે જ્યાં હલવાના હતા.
હા હેડો હેડો
હે હે હે
લેવડો ઘરે હવે, લાકડા લઈને ઘરે હવે.
તો હેડો તમે.
હે હે હા
હવે એકલો ના જતો જોય, અને હવે તો હંગત જ રાખવાનો, બરોબર?
હા હા
લે
તારે જવા દેજો તો આ પેલો બોરા કલબી ખાવા જવા દો આગળ એકલા નથી.
આ બે તમને નતો કહેતો કોઈ વાત ઓમ, હા વાત ઓમ થઈ ગઈ હવે અત્યારે યાર.
આ આ
હવે ભુરિયા,
સુની બેન.
આ આ વા
એ ભુરિયા, હવે જવું બોરા ખાવા એકલા ને એકલા? લ્યો, આમ તો હજુ કશું ફરક જ નહીં પડતો.
અલે આ તો શીખર ચેવો મોણા હ. હવે તું ઘરે જઈને અને આ લુગડા કાઢ નાખજે.
આ આ હા ના નીકળ્યો.
મારે પહેરવાના ઉતરણે કશું નહીં પહેર,
આ તો ગોમમાં જઈને હજુ બધાને દેખાવાના કપડા લાવે,
પહેરવા કશું નહીં, તું કાઢ નાખજે.
કશું ના નીકળે કોઈના.
કાઢી નાખજે તા કાકા, કોઈ હ નહીં નભો.